અયોધ્યાથી પૂજા કરી આવેલ અક્ષત કળશ પત્રિકાનું મોજીદડ ખાતે રામ ભક્તો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ચુડામાં મોજીદડ રોકડિયા હનુમાનજી મંદિરમાં પૂજિત અક્ષત પત્રિકા ધામધૂમથી સ્વાગત પૂજન કરાયું હતું. લીંબડીના આનંદભાઈ રાવલની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર ભારત દેશમાં રામજન્મ અને રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અનેરો આનંદ જોવા મળી રહ્યો છે, ત્યારે મોજીદડ ખાતે અયોધ્યાથી આવેલ પૂજિત અક્ષત કળશ પૂજન અને શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આમંત્રણ પત્રિકા પ્રત્યેક ઘર સુધી પહોંચાડવાનું મહાઅભિયાન હાથ ધરાયું હતું. આ તકે આનંદભાઈ રાવલ દ્વારા રામ મંદિરના નિર્માણ અંગેની સંઘર્ષતા અને કાર સેવકોની બલિદાનોની યાદો તાજી કરી હતી. ત્યારે ઉપસ્થિત ગ્રામજનો દ્વારા અક્ષત પત્રિકા સાથે રાખીને રોકડિયા હનુમાનજી મંદિર ખાતે જય જય શ્રી રામના નારા સાથે અક્ષત પત્રિકાને ઘેર ઘેર સુધી પહોંચાડી 22 જાન્યુઆરીએ મહાઆરતી તેમજ પ્રત્યેક ઘરના આંગણે રંગોળી, આસોપાલવના તોરણ અને દીવડા પ્રગટાવવાનું સૂચન કર્યું હતું. ત્યારે અક્ષત કળશનું પૂજન યાત્રિકોએ વધારી દેવામાં આવી હતી.
આજ રોજ મોજીદડ મુકામે મંદિરની અંદર ગામના સમસ્ત હિન્દુ સમાજના યુવાનો, વડીલોની હાજરીની અંદર અયોધ્યાથી આવેલ અક્ષત પોટલી સાથે આવેલ રામ મંદિરનો ફોટો અને પત્રિકા એને ગામ દીઠ કેવી રીતે વિતરણ કરવું એનું સરસ મજાનું ગામના ઉત્સાહમય યુવાનો દ્વારા એની વ્યવસ્થા થઈ અને એક દિવાળી જેવું તહેવાર આપણા મોજીદડ ગામની અંદર ઉજવાય એવી વ્યવસ્થાના ભાગરૂપે દરેકના ઘરે ઘરે આ અક્ષતની પોટલી પહોંચે, પત્રિકા પહોંચે અને સાથે રામ મંદિરનો ફોટો પહોંચે. અને સાધુ સંતોનું જે આહવાન છે કે 1થી 15 તારીખ સુધી ઘર ઘર સંપર્ક અભિયાન, એને આહવાનને ભાગરૂપે ગામના યુવાનોએ આહવાનને વધાવી લઈ અને ઉત્સાહપૂર્ણ રીતે બધાએ ભાગ લીધો છે. અને આવતી 22મી તારીખે જ્યારે ભગવાન રામની અયોધ્યાની અંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એ વખતે ગામના મંદિરોમાં સમૂહ આરતી થાય, હિન્દુઓના દરેક ઘરે તોરણ બંધાય, દીવા થાય, એવું ઘરે ઘરે જઈ અને દરેક કોઈ ઘર બાકી ન રહી જાય એ રીતની બધા જ યુવાનો વડીલો વાત કરવાના છે. અને આ કાર્યક્રમની અંદર 22મી તારીખે આખું ગામ દિવાળી ઉજવવાનું છે અને ભગવાન રામ પોતાના ઘરે જે પાછા ફરી રહ્યા છે એને દિવાળીના ઉત્સવ તરીકે ઉજવી અને આ ઉત્સવને ઉજવવાના છે.